શિનોરના પુનિયાદ ગામે 22 રૂપિયા લાખથી વધુના વિકાસકામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના પુનિયાદ ગામે આજે ગ્રામ વિકાસ માટે એક મહત્વપૂર્ણ પગલાં ભરાયું હતું. કરજણના ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે આશરે 22 રૂપિયા લાખથી વધુના વિવિધ વિકાસકામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. પુનિયાદ ગ્રામ પંચાયત અગાઉ સમરસપણે ચૂંટાઈ આવી હતી, જેમાં સમગ્ર ગામના સાથ અને સહકારનો મોટો ફાળો રહ્યો હતો. ગામના સર્વાંગી વિકાસ માટે ધારાસભ્ય શ્રી અક્ષય પટેલ દ્વારા ખાસ સહકાર આપવામાં આવ્યો છે. તેમની દ્રષ્ટિ અને સરકારે મંજૂર કરેલ યોજનાઓના અમલ હેઠળ આજના દિવસે ગામ માટે અનેક વિકાસકામોનો આરંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ શ્રી સંકેત પટેલ, આગેવાન શ્રી વિકાસ પટેલ, હરિકૃષ્ણ પટેલ, પુનિયાદના સરપંચ શ્રી ભાવિન પટેલ તેમજ ગામના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. પ્રથમ, ગામની મધ્યે આવેલ ગરબા ચોક ખાતે પેવર બ્લોકના કામનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મુખ્ય માર્ગના નવીનીકરણ કાર્યનું ધારાસભ્ય શ્રી અક્ષય પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. નવરાત્રિના પર્વ પૂર્વે પેવર બ્લોકના કામ પૂર્ણ થતાં ગરબા રમવા માટે આયોજિત ચોક વધુ સુવ્યવસ્થિત બન્યું છે. ગ્રામજનો અને આગેવાનોએ આ વિકાસ માટે ધારાસભ્ય અક્ષય પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે પુનિયાદ ખાતે વિવિધ અલગ અલગ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લગભગ 22થી 25 લાખના કામો હતા અને પુનિયાદ એ સમરસ થયેલું ગામ છે, એટલે ગામની એકતા અને લોકોની જે સૂઝબૂઝથી બધા ભેગા થઈને જે અત્યારે કામ કરી રહ્યા છે, મારા માટે ધારાસભ્ય તરીકે ખૂબ આનંદની વાત છે. અને આવીને આવી રીતે દરેક ગામોની અંદર વિકાસના પંથે લોકો સાથ સહકાર આપી અને આવા નવા કામો કરતા રહે એવી હું ધારાસભ્ય તરીકે આશા રાખું છું.